ચાલો, હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના સાડા અગિયાર, બપોરના આમ તો કહેવાય, અને વિડીયોની શરૂઆત કરી છે. તો સવારના આજે જોરો શોરોમાં ઉઠીને તૈયારીમાં લાગી ગયા છે જવા માટે. તો સવા બાર વાગ્યાની બસ છે, તો વાગી ગયા છે સાડા અગિયાર, પોણા બારે ઘરેથી નીકળશું અમે. અને બધું પેકિંગ થઈ ગયું છે. અહીંયા જો નિકુંજનું થાય છે પેકિંગ, એ કાલે સવારે જવાના છે અને અમે અત્યારે નીકળીએ છીએ. તો કપડાં ધોવાઈ ગયા, બધું જો સુકવાઈ ગયા છે. હવે સુકાઈ જશે તો લેશું. જમવાનું રેડી છે, હમણાં જમી લઈએ, થોડું થોડું જમવું છે. બાકી અને પછી હમણાં નીકળીએ ત્યારે પાછો વિડીયોની શરૂઆત કરીએ.
થેલા ઓલમોસ્ટ રેડી છે.
તો ચાલો જમી લઈએ અને લાસ્ટ લાસ્ટ જે છે એ કરી લો. અને જો આ બધે કબોર્ડ છે ને એમાં મારે મારવો છે ચોક, કેમ કે રાત્રે છે ને કોકરોચ દેખાય, કોક કોક આમ ક્યાંય છે નહીં, પણ રાત્રે આપણે ઉઠીને તો બે ચાર દેખાય. એટલે મેં કીધું બધે છે ને કપડાના કબોર્ડમાં અને આગળ બધે છે ને ચોક મારું છું હું, એટલે મેં કીધું કોકરોચ આવે નહીં એમ. તો એ કામ કરવાનું છે, તો ચાલો કરી લો. માન્યા, રિક્ષા મજા આવે? હે
આખું ખુલ્લું.
માન્યા, પહેલી વાર રિક્ષામાં બેઠી?
ના, વાત.
બીજી વાર, બીજી વાર. ચાલો ગાઈસ, જો બરોડાથી બેસી ગયા છીએ બસમાં, અમે ગોઠવાઈ ગયા છીએ. નિકુંજ આવે બેસાડી ગયા હે ને મને, હે ને મીશુ?
યસ.
તો અમે રિક્ષામાં આવ્યા, નિકુંજ એક્ટિવા લીધું હતું, કેમ કે એને પાછું રિટર્ન જવું હોય ને. અને થેલા હતા મોટા મોટા ત્રણ, એટલે રિક્ષામાં આવી ગયા. અને રિક્ષામાં માન્યાને મજા જ આવે હે ને માન્ય? મજા આવે? બીજી વાર માન્યા બેઠી બરોડામાં રિક્ષામાં નહીં. અને પેલા ક્યારે મીસુ બેઠા આપણે રિક્ષામાં?
હા, નહીં, કદાચ તો ક્યારે હું કદાચ બીજી વાર જ બેઠી હશે એમ.
ક્યારેય નહીં. તો ચાલો, જો અહીંથી બસ છે ને બીજી આવી છે, એટલે કે છે અમદાવાદથી બદલવાનું, થેલા ને બધું બદલવું અઘરું થઈ જશે. તો જોઈએ હવે શું થાય છે. અત્યારે તો ફિલહાલ સુઈ જાય, ચાલો હે ને. ચાલો, અહીંયા અમારો નાસ્તો થઈ ગયો ચાલુ. તો આવા ઓલા ભૂંગળા છે ને, જો બાજુમાં ફરસાણની દુકાન હતી ને લઈ લીધા છે. ઘરેથી ફ્રીઝર વાળી ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે. બીજું નાસ્તો છે, પણ આવા ભૂંગળી, જો આ ભૂંગળી બહુ ભાવે મને, કોને ભાવે કેજો.
ટેસ્ટી મસ્ત હે ને, તાજી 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 બનતી હતી ને મસ્ત બાજુમાં. આવી ગયા છીએ હવે બીજી બસમાં અને પહોંચી ગયા છીએ અમદાવાદ. તો અમદાવાદથી બસ ચેન્જ કરવાની હતી, કેમ કે જે બસ આવવાની હતી ને ખરાબ થઈ હતી. આ થોડી સારી કન્ડિશનમાં છે, ઓલી હતી એના કરતાં. નહીં મીશુ?
યસ, સારી છે, બહુ સારી છે.
આ થોડુંક નીચેથી ઊંચું છે, ઓલું બધું સરખું હતું. અને માન્ય બેન અહીંયા જ છે, તો નાસ્તા પાણી ચાલુ છે, કટક બટક કટક બટક. હવે માન્યાને છે ને બસમાં ચડે, બસમાં નહીં મતલબ કારમાં બધે ફેર ચડે, એટલે એને દવા પાઈ દીધી છે, કેમ કે ઓલવો બસ છે ને તો કાચ ખુલે નહીં આમાં, એટલે એવું કંઈક છે. તો બસમાં પહેલી વાર જ બેઠા છો ને મીસુ તમે?
કોણ? ના ના, આપણે ધોરાજીથી બરોડા ગયા હતા, યાદ હોય તો.
આ વોલ્વો બસ.
બરોડા અંકલની ઘરે ગયા હતા, તે આપણે ત્યાં હતા.
હા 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 હા.
રાતે એકલા બસમાં ગયા હતા.
એકવાર અમે બરોડા આવ્યા હતા, ધોરાજીથી બરોડા, નિકુંજ બરોડા હતા ને, તો અમે ત્યાંથી જ્યારે પહેલી વાર નિકુંજ છે ને વિશાખાપટ્ટનમ જતા હતા ને, ત્યારે બે મહિના બરોડા રોકાણા હતા ને, દોઢ મહિનો તો જવાના હતા ને, ત્યારે અમે મળવા માટે આવ્યા હતા બરોડા, ત્યારે બસમાં આવ્યા હતા. બાકી બહુ ઓછો વારો આવે બસમાં જવાનો. હવે તો બરોડાથી જવું હશે તો બસમાં જ જવું પડશે, કેમ કે હવે દૂર થઈ જાય, નહીં તો નજીક હોય ને તો પપ્પા તેડી જઈને મૂકી જાય. વીરપુર ધોરાજી, વીરપુર વીરપુર ધોરાજી જવું હોય ને તો તેડી જઈ મૂકી જાય. કાંઈથી વીરપુરથી પપ્પા મૂકી જાય, કાં ધોરાજીથી પપ્પા મૂકી જાય, એમ ચાલ્યા કરતું. તો ચાલો અમદાવાદ પહોંચી ગયા છીએ હવે, અને પછી મળીએ આગળ થોડી વાર રહીને. ચાલો જો દર્શન હોટલે વોલ્ટ છે, પહોંચી ગયા છીએ અહીંયા. રહી આવજો. છે કઈ શું ખાવું જલ્દી બોલા.
હા, શું મળે છે?
બધું જ અહીંયા મળે, જો લે, ચના ચોર છે,
એવું નહીં
મેગી છે.
તો બનાવી એમ થાય છે.
હવે ટોકન લેવા પડે અંદર.
એવું તો વાત નહીં નથી, હજી તો ઊભી હાલ ને કંઈક લઈ
ચા પીવો? ચાલો જો અહીંયા નાસ્તો આવી ગયો છે, ચના ચોર ગરમ, અને અહીંયા વેફર.
એટલી જ આવી પચાસ.
માન્યાબેન છે ને સૂતા છે એટલે ફટાફટ આવી ગયા. જો અહીંયા સુઈ ગઈ છે. ચોટીલા આવી ગયું મીસુ?
હા, આવી ગયો.
તો અહીંયા જોવો ગાઈસ, ચોટીલા આવી ગયું છે, પણ અમે છીએ આ બીજી બાજુ, મંદિર નહીં દેખાય, નહીં તો મંદિર દેખાય મીસુ.
એવું હોય, ઓલી સાઈડ દેખાતું હશે.
હમ ઈ બાજુ મંદિર દેખાય. હા, ચોટીલા પહોંચી ગયા છીએ. વાગ્યા છે કેટલા?
છ વાગવા દસ મિનિટની વાર છે.
છ માં દસ કમ છે.
છ માં છ મિનિટની વાર છે.
ઓકે, છ માં છ કમ છે. છ વાગી ગયા. હા તો સાત સાડા સાત આપણે પહોંચી જશું.
પહોંચી જાય આરામ થાય, એક કલાક જેવું થાય ચોટીલા.
હમ પહોંચી ગયા છીએ ચોટીલા. અને માન્યાબેન તો હજી સુતા જ છે. જો રેમી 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 પેલા રમી ને હવે સુઈ ગયા છે બેન, એવું છે.
ચાલો તો સાત સાડા સાતે પહોંચી જશું અમે રાજકોટમાં. બે વર્ષ પછી આ બાજુના રોડ ને એવું જોયું મીશુ ચોટીલા.
મેં તો જોયું એક વરસ.
હા, મીશુને એક વર્ષ થયું. હું તો વિશાખાપટ્ટનમ ગઈ ગઈ પાછા બે વર્ષે આવી છું.
એ આવી તો સાવ આવી.
તો હા, અને એટલી મજા આવે એના રોડ જોવાની. આહા, સુકૂન મળી જાય. ગાઈસ, ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે રાજકોટમાં અને જો અહીં મસ્ત સનસેટ દેખાય છે અહીંયા બસમાંથી. જો લ્યો, આડો આવી જાય છે. દેખાણો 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 છે ને મસ્ત સનસેટ. rajkot rajkot rajkot. શું નીંદર ખેંચી છે જો, હજી ગારોડે છે બેન અમારા. માનો હાલો, માં દીકરો ઉઠો, હાલો આવી ગયો, હાલો. એ માનો, એ માઉ ચીનુ મીનુ ચીનુ. માનો એ તો પાછી રિક્ષામાં મજા આવે ને? તો બેસી ગયા છે અમે પાછા રિક્ષામાં. એને મીશુ ના ના બાબા. ફાઇનલી ક્યાં જવાના છે તમને હમણાં ખબર પડી જશે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો જો ફાઇનલી ક્યાં પહોંચી ગયા છીએ?
બાબુની ઘરે.
દેરાણી જેઠાણી.
મમ્મી
અને અહીંયા છે અહીંયા છે આ માહી અને ધર્મ.
હેલો.
હે ને માન્ય, કોની ઘરે આવ્યા આપણે?
હે,
કોની ઘરે આવ્યા? બાબુની ઘરે, ભાઈજીની ઘરે આવ્યા હે ને?
આફ્ટર ટુ યર્સ હે ને માન્યા?
માન્ય શરમાઈ લાગે માન્ય નથી, મિસસ આવી ગઈ.
ટુ યર્સ પછી ફાઇનલી આપણે માન્યાને મળ્યા, નહીં માનું?
ચારેય બેન ભાઈ ભેગા થઈ ગયા છે નહીં?
After two years.
ચાલો વાગી ગયા છે આઠ. માન્ય બેન તો અહીંયા આવીને આડો જ છે. અહીંયા ધર્મ, અહીંયા મીશુ. તો ચાલો જવાનું છે અમારે બારે panipuri ને એવું ખાવા માટે, તો જાય બાર. હમ
આ તારે તો ડબલ.
ન્યા તો ચાલો panipuri આવી ગઈ છે. અહીં ધમુ ખાય છે રગડાપુરી.
રગડાપુરી.
દિવસના કરી લો પછી જેવો ટાઈમ.
તમે ગયા ત્યારે ભજીયાની.
તો અહીંયા ચાલે છે સ્વાધ્યાય. આજે રામનવમીના મસ્ત નાટકને એવું હતું રામનું, તો છોકરાઓને લઈને બેસી ગયા સ્વાધ્યાયમાં, બહુ મજા આવી હતી. અહીંયા જો શેરડીનો રસ પીવા માટે બેસી ગયા છીએ, તો બધુંય કરતા આવી છીએ જે કાંઈ રસ્તામાં આવે ને. હું બોલો, હું કહેતો હતો તું મારી જેઠાણીએ
મારા જેઠાણી આવડો ફ્લેટ બુક કરાવ્યો.
ધર્મ એમ કે તમારા વિડીયોમાં એમ કહેવાય મારી જેઠાણી આમાં ફ્લેટ બુક કરાવ્યો. કોણ વાનું જેઠાણી એટલે ખબર? હા બાબુ.
હજી એમ થોડી ખબર હોય. આપણે નથી કર્યું કા?
હે
હવે આ બાજુ હોય ધર્મ ભાઈ, આપણે નથી ફોન કર્યું હવે.
નીચે કરતા હશે ને એપાર્ટમેન્ટમાં?
હા, અમારે કોઈ મંદિર હોય ને ત્યાં રાખે.
હા હા, હવે સાઈડમાં ચાલજો.
એના થાય તો ઉપાધિ નહીં એમ.
હા, ઊંધું જ કરે પણ.
પણ આ ફોનમાં પેન ભીનું નથી કરવું, એટલે તો હું પેન લઈ બસ.
હવે એ નાખજે ધોવા, હું ભીનું નથી કરું.
ધોવાય છે ને, હવારે ધોવાય છે ને, ઘરના કરે ને.
જો નાસ્તો હાલે, panipuri પૂરી થઈ ગઈ.
બધું ફિનિશ.
ભાઈ ગાજ કેટલા જો બાર
બાર મોર્નિંગ જાય ને એમ કે તે ચાલે.
નાસ્તો. બીજો દિવસ બદલી ગયો.
દિવસ બદલી ગયો એટલે ભૂખે લાગી ગઈ.
ચાલો તો આજના વિડીયોનો એના જ કરી લેશું. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, good night. Good night.
Good night.
Good night.